મિત્રો, આપણે ગયા લગ્ન છે અહીંયા બાજુમાં, તો મોડા મુહૂર્તમાં ગયા હતા. સવારે રોટલી શાક બનાવ્યું હતું, તમને ખબર છે મેં. અને મારા મુહૂર્ત થઈ ગયું એટલે અમે તારા ઘરે આવ્યા છીએ. તો ત્યાં કણ જમવાનું છે, બનાવ્યું છે દાળ ભાતને. અને બધા લગ્ન પડીકું લઈને ગયા, પતિકભાઈ, દાદા અને બધા લગ્ન પડીકું લઈને ગયા છે ત્યાં છોડીને છોકરીને સાસરે માટલી લઈને. તો આજે ખાવામાં તો જીતુભાઈ હું બંને છીએ, તો ત્યાં જમવાનું બનાવ્યું છે, પણ મારે દાળ ભાત મને નથી ભાવતું તાપનું. તો આપણે જો મસ્ત મજાના બાજરીના રોટલા બનાવીએ અને મસ્ત મજાના મગ છે, એટલે આપણે સરસ બાજરીના રોટલા અને મગ ખાઈ અને પછી સોતેકમાં જઈએ. હમણાં કામ બામ પતાવી દઈએ, કેમ કે ગરમી બહુ છે ને, એટલે મગના બાજરા દાળ ભાત ખાવું નહીં ગમતું અત્યારે ગરમીમાં. તો મેં કીધું રોટલા બનાવું પછી ખાઉં. બધા મહેમાન ત્યાં છે, એટલે થોડુંક ઘરમાં કામ બી ફટાફટ પતાવી દો, પછી બધા આવે તો મેન ના આવે કામ કરવાનું કશું મારે, કેમ કે હવે બધા આરામ કરવા આવે તો જગ્યા ના રહે ઘરેમાં. બધાને ગાદલા નાખીને ઊંઘાડવા પડે. ગાદલા તો પડ્યા છે, એટલે બે ગાદલા આપણે પાથરી દઈશું. જેને ઊંઘવું હોય ઊંઘી જાય અહીંયા જમીન. કાલે જાન મામેરું છે. તો જો મિત્રો, હજુ મેં તો બંગડી નથી પહેરી, સવાર સવારમાં ઉતાવળ એટલી હતી તો ઘરનું કામ કરી ફટાફટ સાડી એકલી બદલી ગાલી પછી ગયા હતા. હવે તૈયાર થઈ પછી જઈશું હમણાં મોડા પાછા. જમી બમીને ભૂખ બહુ લાગી છે, 12 વાગ્યા હતો. તે બામણ મહારાજ વહેલા આવી ગયા હતા એટલે થોડી, અને એ શું કે મેં ગામડાના મહારાજને બોલાયા. અમારે સિટીના મહારાજ હોય તો 2 કલાકમાં તો પાર મૂકી દે, પણ ગામડાના મહારાજ હોય ને તો બહુ વાર લગાવે, કેમ કે એમની પૂરી વિધિ હોય છે એટલા માટે. તો બાજરી રોટલા બનાવી દઈએ, પછી આપણે ખાઈ લઈએ, કામ બામ પતાવીએ, પછી તૈયાર બૈયાર થઈને જઈએ પાછા બીજી વારના સાડી બાડી બદલીને. અત્યારમાં તો આ પહેરી છે, હમણાં પાછી બીજી રાત્રે ચણિયા ચોળી પહેરવાની છે. કાલે જાનમાં પણ બીજી રાતે પાછું મામેરું છે. કાલે છોકરીની વિદાય કરી પછી અમે મામેરામાં જઈશું પાછા. એટલે 2 દિવસ તો મિત્રો ધડાધડી છે અમારે બહુ. લગ્ન સામે છે પણ પાછળ રાખ્યું છે, પણ મહેમાન બધા અહીંયા આવ્યા હો આગળ પાછળ બધે. અને મારી સાસુ છે ને એમની બેન છે અને એ મારા સસરાને રાખડી બાંધે છે એ બા, એટલે મારું તો બંને બાજુ સાચવવું પડે. કોણ છે?
તો જો આપણે મસ્ત મજાના બાજરીના રોટલા બનાવી દઈએ. મગ તો આપણે સવારમાં બનાવ્યું હતું, ટિફિન બનાવ્યું હતું. તો જો અમે વેતી બે કાઢી નાખી, લોટ ભરાઈ જાય ને અંદર એટલા માટે. રોટલા થઈ જાય પછી આપણે રસોઈ બસોઈ સાફ કરી દઈએ એકવાર. મગ કાઢી વાસણ બાસણ ઘસી કાઢીએ, કેમ કે પછી રાતે સોતેકમાં જવાનું, પછી આવીને ટાઈમ ના રહે બધા. પછી રાતે પાછું જમવાનું બનાવવાનું. આજે તો હલકું ફૂલકું બનાવી દઈશું, કેમ કે રાત્રે રસોડું છે ને, તો કોઈ ખાવાના તો છે ને. આ બધા તો હવે જમીન આવવાના, માટલીમાં ગયા એટલે. હું વાસણ બહાર મૂકતા હોઉં મિત્રો, બ્લોગમાં જોડાયા રહેજો. કેમ કે આ બેબી છે ને પ્રતિકને રાખડી બાંધે છે, એને ભય નથી અને અમારા પતુભાઈને બેન નથી. એને ભય નથી, બેન પણ બેન એ બી નથી આવી, કેમ કે નથી બોલાવી. એને ભાભીને લગ્ન કર્યા છે ને એટલે નથી બોલાવી બેન એ બી બિચારીને. આમાં રસ્તો શું હોય, પોતાના બેન ના હોય, ભાઈ ના હોય, શું રસના પૈને બચાવે. તો જોઈ લો, આપણે મગ બનાવી દીધા છે મસ્ત બાજરીના રોટલા. પછી જમી લઈએ ફટાફટ. રોટલા થાય ત્યાં હું પાણીના બાટલા બી ભરી દઉં, કેમ કે પાણી જોશે, મહેમાન છે એટલે ઠંડુ.
આપણે ઘરે મૂકી દઈએ બાટલા, કેમ કે મહેમાન એટલે પાણી બહુ માંગે છે. ગરમી બી છે ને, ગરમી છે ને એટલે ઠંડુ પાણી જોઈએ મિત્રો, નહીંતર તો ચાલી જાય. પણ બફારો બી કેટલો છે તમને ખબર છે. અને હવામાં પાછા લગન છે, એટલે વાસણો ગોઠવી દઈએ. જેટલું કામ પતે એટલું આપણે પાર પાડી દઈએ અત્યારે મિત્રો. ઉપર નતો ઘસવાનું હતું. આપણે મસ્ત મજાની ડુંગળી કાપી લઈએ ખાવા માટે. પેલા ખાઈ લઈએ, ભૂખ તો એટલી લાગી છે બરાબર. લીંબુ બી કાપી લઈએ.
આપણે મગ રોટલી લઈ લીધી છે. લીંબુ નીચોડી દઈએ. તો જો આપણે મગમાં લીંબુ નીચોડી દીધું છે મસ્ત મજાનું. થોડુંક મીઠું નાખી દઈએ. મોડા તો ના હોય પણ આપણે મીઠું નાખવાની આદત છે થોડુંક. એટલે આપણે જો મસ્ત લીંબુ મીઠું નાખીને મગના શાક આપણે ખાવા માટે કાઢી લીધું છે. ડુંગળી છે, રૂમાલ લેતા લસણ છે. તો આપણે ખાવાનું બહાર મૂકતા આવીએ પહેલાં. રૂમાલના તો ઠેકાણા નહીં રહેતા, એટલે ત્યાં જ્યારે હાથ મૂકવાના થાય ને ત્યારે યાદ આવે રૂમાલ ક્યાં ગયો. આપણે પહેલાં રસોડું બસોડું લૂખી લઈએ, કોઈ આવી જાય તો પછી એવું થાય કે જો આવું રસોડું મૂકીને જમવા બેસી ગયા હોય. એટલે આપણે પહેલાં રસોડું સાફ કરી દઈએ, પછી જમવા બેસીએ ને તો સારું લાગે. નકર કોઈ રસોડા પર આવીને જોવે તો ખરાબ લાગે મિત્રો. એટલે આપણે ફટાફટ રસોડું સાફ કરી દઈએ. જોઈ લો, દોરીને મૂકી દઈએ. હાથાવાળી છે. તો આપણે પાણીની બોટલ પણ લઈ લીધી છે જમવા માટે. તો આપણે જમવા બેસવાનું છે, તો ચાલો તમારે જમવું હોય તો મારી જોડે. એમ કે આપણે જમવા બેસીએ છીએ હવે. મગ બાજરીના રોટલા, ડુંગળીનું સલાડ છે, લીંબુ નીચોડી. તો તમારે જમવું હોય તો આવી જજો ભાઈઓ બહેનો.
તો આપણે જમવા બેસી ગયા છીએ. જોઈ લો, મગ બાજરીના રોટલા દેખાશે, મસ્ત મગ, ડુંગળી લીંબુ વાળી અને રોટલો બાજરીનો. આપણાને ભૂખ લાગી તો આપણે જમવા બેસી ગયા છીએ મિત્રો. આપણે બહુ મોટો બ્લોક નહીં બનાવીએ, માપનો બનાવીશું તો 15 સેકન્ડનો, કેમ કે આપણી જોડે ટાઈમ ઓછો છે અને પાછું ટાઈમ ઘરા શાંતિ કરવાની છે, તો પાછું તે જવું પડશે મારે. એટલે હું ફટાફટ જેટલો બને એટલો બનાવી દઈશ, કેમ કે મારે કામ બી બહુ ઘણું છે. અને હજુ તો આ ગાદલા નીચે રાખવા પડશે, કેમ કે મહેમાન અહીંયા સામે બેઠા હોય તો પાછા આપણે ઊંઘવા બૂંઘવા આવે તો હું પહેલાં ફટાફટ કામ પતાવી દઉં. તો પહેલાં હું જમી લઉં, પછી કામ પતાવું. તો તમારે જમવું હોય તો આવો. 15 મિનિટ થાય તો હું વિડીયો એન્ડ કરી દઉં મિત્રો. તો જીતુભાઈ તો ત્યાં મંડપે બેઠા છે, ઘરે આવ્યા જ નથી. તો બેસવા દો તેમ તેમ એ આવે તો પછી પાછા જાય નહીં જલ્દી, ફોનમાં લાગી જાય ને તો. એટલે થોડીક વાર તો બેસવા દો, પછી બોલાવું. કેમ કે એ તો નાસ્તો કરીને ગયા હતા, મેં નહોતો કર્યો, કેમ કે ટાઈમ જ નહોતો મારી પાસે. કેમ કે સવારે ટિફિન બિફિન બનાવ્યું તો ટાઈમ પૂરો થઈ ગયો હતો. ટિફિન બનાવ્યું, કચરા પોતું, કપડાં ધોયા, બધા મહેમાન નાહવા આવ્યા બધાના. કેમ કે મેં વાર મોટર ચાલુ કરીને ટાંકી ભરી મેં, બધા નાહવાનું હતું એટલે સવારે ભરી તો ખાલી થઈ ગઈ. પાછી બીજી વાર ચાલુ કરી મોટર, તો પેલી મોટર હતી એ પાછી બંધ કરી હતી. પાછી પેલા ઘરેથી બીજી મોટર લાવી, એ ચાલુ કરીને બીજી વારની ટાંકી ભરી. પછી બધા મહેમાનને ચા પાણી કરાયા. આપણી પાસે ટાઈમ જ નહોતો કરવાનો, એટલે આપણે નાસ્તો નહોતો કર્યો. તો હવે નાસ્તો કરીએ, કેમ કે ફાઇનલી 12 વાગ્યા છે અને પેટમાં બહુ ઉંદેડા દોડે એવું થાય, એટલે હું નાસ્તો કરી દઉં. 15 સેકન્ડ થાય તો હું એન્ડ કરી દઉં મિત્રો. અને રાત્રે ગરબા છે, તો રાત્રે બધાએ ફાઇનલી ચણિયાચોળી પહેરવાનું ડિસિઝન લીધું છે, તો ચણિયાચોળી બધા પહેરવાના છે. તો હું પહેરીશ તો વિડીયો બનાવીશ, કેમ કે મને ચણિયાચોળી ઓછી ફાવે. કેમ કે લાજ કાઢવાની હોય ને તો ચણિયાચોળીમાં કેમ મજા ના આવે. બધા પુરુષ બેઠા હોય, હવે આપણે એકલા નાનો દુપટ્ટો ઓઢીને પછી ગરબા ગઈએ તો સારું ના લાગે. એટલે મને ચણિયાચોળી નથી ગમતી, પણ બધા કહે તો પહેરવી જ પડશે. તો જોઈએ છે આપણે તો પહેરીશું તો પહેરીશું ને, આપણે તો સાડી ચણિયાચોળી ટાઈપ જ છે, તો એ પહેરી દઈશું. ચણિયાચોળી પહેરે કે સાડી પહેરે શું ફરક પડવાનો છે? એટલે આપણે એ પહેરવાનું છે. તો ચણિયાચોળી તો લગભગ નહીં જ પહેરું, કેમ કે મને ચણિયાચોળી ઓછી ફાવે, સાડી જ ફાવે. તો ચલો, આપણે જમવા બેસીએ હવે. જમવા બેસી ગયા, બેસીને બેસી ગયા છીએ, તો હું વિડીયોને કરી દઉં.